હમણાં તારી કમેન્ટ થઈ ગઈ હતી, પંક્તિ મેસેજ કર્યો હતો ને, પછી ડિલીટ કર્યો ને. પહેલા મેં કીધું પંક્તિનો મેસેજ કેમ ડિલીટ કર્યો, પંક્તિએ કેમ ડિલીટ કર્યો? મેં શું લખ્યું હતું? મારા ટેન્ટ કે પંક્તિએ પંક્તિએ જ લખ્યું ને. એને ભણાવતી હતી, તારી મેસેજ જોતી હતી.
ભણાવતા હશે ને ઘરે. રામના ભણાવી દઉં છું.
Hello friends, welcome to Gurukul. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના બે લેક્ચર્સની અંદર વાત કરી ગયા છે કે ભાઈ આખું ગુજરાતી વ્યાકરણનું સિલેબસ શું છે, સાહિત્યનું સિલેબસ શું છે. અને સાહિત્યની જ્યારે આપણે વાત કરતા હતા એ વખતે આપણે અટકેલા કે ભાઈ ગાંધી યુગ અને અનુગાંધી યુગ એની ચર્ચા પૂરી કરી. પન્નાલાલ પટેલ અને જે ભાઈ પંચોળી છે એમની ચર્ચા આપણે પૂરી કરેલી. હવે આજે આપણે આગળ વાત કરીએ. આજે મારે તમને વાત કરવી છે એ પહેલા હું તમને અહીંયા થોડીક માહિતી આપી દઉં કે ભાઈ RevenueTalati પરીક્ષા માટે Special ગુજરાતી સાહિત્ય. તમે ગુજરાતી સાહિત્ય એવો શબ્દ સાંભળો છો, બેન ક્યાં સાહિત્ય પૂછાય છે? તો બેટા સાહિત્ય જે છે ને એ કલા છે. વારસાની જે પાંચ કલાઓ છે એ પાંચ કલાની અંદર સૌથી શ્રેષ્ઠ કલા જો હોય તો એ સાહિત્ય કલા છે. આની સમજ હું તમને છંદ વખતે આપીશ કે કેમ સાહિત્યને સૌથી શ્રેષ્ઠ કલા કહેવાય છે. તે છંદ જ્યારે આપણે ભણીશું ત્યારે એ વખત આપીશ અને અલંકાર ભણતી વખતે, કારણ કે મારે તમને છંદ અને અલંકારના જે પ્રકાર કેવી રીતે પડે છે ને એ સમજાવવાના છે. ઓકે, તો આજે જે આપણે યુગની ચર્ચા કરવાની છે એ છે આધુનિક યુગ. કયો યુગ છે? આધુનિક યુગ. આધુનિક યુગની અંદર કયા સર્જકો છે, કોણ છે, કોનો સમાવેશ થાય છે, આ બધી જ વાતો આજે મારે કરવી છે. અને ફાયદો એટલો થશે કે તલાટીની એક્ઝામ તમે આપો છો તો ફક્ત પ્રિલિમ્સ માટે તો ઠીક છે, પ્રિલિમ્સની અંદર તો એના અંદર 2 થી 3 પ્રશ્નો તમને પૂછાવાના છે, પરંતુ જ્યારે તમે મેન્સ લખવાના છો તો મેન્સની અંદર જે કાવ્ય પંક્તિ આવશે, અર્થ વિસ્તાર, એ કાવ્ય પંક્તિ એ આધુનિક યુગના સર્જકોની ઉઠાવવામાં આવે છે બેઠી પંક્તિ. તો આજે મારે તમને એવા આધુનિક યુગના જે સર્જકો છે એમની પાસે લઈ જવા છે. તો મિત્રો, વિડીયોને લાઈક એન્ડ શેર કરી દો. મારો અવાજ તમારા સુધી પહોંચે છે કે નહીં એની મને એક સરસ મજાની કમેન્ટ કરો. સુરેન્દ્રનગર આવો છો હવે? ના બકા, સુરેન્દ્રનગર હવે નથી આવતી. હાલ તો અહીંયા ગાંધીનગર છું. બોલો, આપણે આધુનિક યુગની ચર્ચા કરવાની છે. તમે સુરેન્દ્રનગર રહીને પણ મને એપમાં તો જોઈ શકો ને બેટા. મોબાઈલમાં કેટલું સરસ મજાનું, ન તમારે ટ્રાવેલિંગ થાય ન મારે ટ્રાવેલિંગ થાય, હે કોઈને ના થાય. અને વળી પાછું આપણે એ પંખાના નીચે સરસ મજાના ટાંટિયા લાંબા કરી સિંગના ચણાના દાણા નાખતા નાખતા કેવો વિડીયો જોવાની મજા આવે, બરાબર? અહીંયા એકલા જ થાકવાનું થાય, હું ત્યાં આવું તો આપણે બધા થાકવાનું થાય, બરોબર? ચલો તો મિત્રો, વિડીયો લાઈક એન્ડ શેર કરી દેજો, જેથી કરીને તમને આજે જે માહિતી આપવાની છે લગભગ કોઈ લેક્ચર્સની અંદર તમને નહીં મળે. એક જ સ્લાઇડ છે. મિત્રો, મેં અર્વાચીન યુગની અંદર જે આગળના જે 4 તબક્કા છે એની વાત કરેલી છે. કયા તબક્કા છે? તો એક છે સુધારક યુગ, બીજો તબક્કો આપણને મળે છે પંડિત યુગ, ત્રીજો તબક્કો મળે છે ગાંધી યુગ, ચોથો તબક્કો મળે છે અનુગાંધી યુગ. આટલા યુગની આપણે ચર્ચા કરી ગયા છે કે ભાઈ 1850 થી યુગની શરૂઆત થાય ત્યારથી લઈને અનુગાંધી યુગનો જે તબક્કો છે એની અંદર 1960 સુધીના જે સમયગાળો આપણને મળે છે. જુઓ, 110 વર્ષનો સમયગાળો આપણને ત્યાં મળી જાય છે. એક આખી જે સદી છે એ સદી કમ્પ્લીટલી પૂરી થઈ જાય. હવે જે નવા યુગના મંડાણ થયા છે એ યુગ છે આપણો આધુનિક યુગ. હવે આધુનિક યુગની જે શરૂઆત છે એ છે 1960થી 1985 સુધી, અને એના પછી આવે છે અનુઆધુનિક યુગ. અનુઆધુનિક યુગ જે છે એ 1985 થી આજ દિન સુધીનો છે. મારે તમને આ જે તબક્કો છે વચ્ચેનો, જે આધુનિક યુગ જે છે, આધુનિક યુગના સર્જકો, મિત્રો આધુનિક યુગ અને અનુઆધુનિક યુગ બંને યુગની અંદર સરસ મજાના બીજ રોપાયા છે. અને એ યુગના પ્રણેતા, પ્રશ્ન આપણને પૂછી લે સાહિત્યની અંદર કે ભાઈ આધુનિક યુગના સર્જક કોણ છે, અથવા તો આધુનિક યુગના પિતા, આધુનિક ગુજરાતી સાહિત્યના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો આપો જવાબ મને, કોણ છે ભાઈ આધુનિક ગુજરાતી સાહિત્યના પિતા તરીકે કોણ ઓળખાય છે? નેટવર્ક નથી આવતું એટલે અવાજ કપાય છે, વિડીયો પણ ચોંટે છે. હાય હાય, બહુ ભારે કરી. હવે થઈ ગયું બેટા, હવે થઈ ગયું ને? હા, આ તો છે ને જેટલી આપણને સગવડ મળે ને બેટા એટલું આપણને નુકસાન હોય હોય ને હોય. બે પાસા છે, જો આ હાથ કાળો છે ને આ હાથ ધોળો છે, છે ને, હાથના બે પાસા છે. તો આ તો યાર ટેકનિકલ છે, એમાં હું શું કરી શકું? હવે એકદમ સારું થઈ ગયું. ઇયરફોનમાં અવાજ જસ્ટ એક જ ઇયરફોનમાં, તો બીજો ઇયરફોન બદલી નાખો બેટા, નવા લેવાના થયા છે હેન્ડ ફ્રી. ઓકે ચલો બેટા, આપણે વાત કરતા હતા આધુનિક યુગની અંદર આધુનિક યુગના પિતા કોણ ગણાય છે? તો સુરેશ જોશી. જીપીએસસી ની એક્ઝામ આપો છો, યુપીએસસી ની એક્ઝામ આપો છો, તો યુપીએસસી ની અંદર પણ સુરેશ જોશી સાહેબનું જે છિન્નપત્ર છે, મરણોત્તર કૃતિ છે, છિન્નપત્ર કૃતિ છે, અપીચ ન તત્ર સૂર્યો ભાતી, એટલી બધી સરસ મજાની જે રચનાઓ આપણને સુરેશ જોશી આપી છે, એની અંદરથી આપણને જે ગદ્યખંડ પૂછી લે છે, ગદ્યખંડ કે ભાઈ ગદ્યખંડના જે પ્રશ્નોના જવાબ છે, ગદ્યખંડ વાંચીને 5 પ્રશ્નોના જવાબ આપો, અથવા તો આપેલા ગદ્યખંડનો યોગ્ય સંક્ષેપીકરણ કરો, તો એ કોના ફકરા ઉપાડવામાં આવે છે? તો સુરેશ જોશી સાહેબના લેવામાં આવે છે. એટલા માટે આ સર્જકને વાંચવો બહુ જ મહત્વનો છે. એ યુગની અંદર સુરેશ જોશી સિવાય સુરેશ જોશી સાહેબ સિવાય, સુરેશ જોશી સાહેબ જે છે એ સુરેશ જોશી સાહેબ આધુનિક યુગના પિતા તો કહેવાય જ છે. કેમ આધુનિક યુગના પિતા? તો ગાંધી બાપુએ વાત કરેલી ગાંધી યુગની અંદર કે કોશીઓ પણ સમજી શકે એવી ભાષામાં જો સાહિત્યની રચના થાય તો જ સાચું સાહિત્ય કહી શકાય. કોશીઓ પણ, કારણ કે ભારત એ ખેતી પ્રધાન દેશ હતો. છેવાડાના વર્ગનો માનવી, કારણ કે પંડિત યુગની અંદર જે સર્જકો સર્જન કરી ગયા એની અંદર શું હતું? તો પંડિત યુગમાં જે સર્જકો હતા એને હાઈ લેવલની ભાષા વાપરી હતી. કેમ? કારણ કે એ યુગનો દરેકે દરેક સર્જક બીએ, એમએ, એલએલબી થયેલો હતા. એક જ સર્જક એવા હતા કે જેમણે ફક્ત ને ફક્ત 6 ધોરણ પાસ કરીને 13 વર્ષની વયે ગુજરાતી શાળાની અંદર નોકરી પ્રાપ્ત કરી હતી અને એવા કુટુંબ કવિ તરીકે ઓળખાતા એવા સર્જક, ગાયકોના અરે ગરીબોના બેલી તરીકે ઓળખાતા, સૌંદર્યદર્શી તરીકેનું ઉપનામ મળેલું એવા કવિશ્રી બોટાદકર છે, કે જેમની પાસેથી આપણને રાસતરંગિણી જે કાવ્ય સંગ્રહ છે એમાંથી આપણને પદ મળે છે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ. આખો વ્યતિરેક અલંકારની અંદર લખાયેલું આ જે પદ છે એ આપણને પ્રાપ્ત થાય છે. તો એ સુરેશ જોશી સાહેબ હવે પંડિત યુગના જે સર્જકો આપણને સૌથી વિશેષ અંગ્રેજીની અંદર લખતા હતા, સંસ્કૃતમાં લખતા હતા, હિન્દીમાં લખતા હતા, ઇંગ્લિશમાં તો લખતા જ હતા સૌથી વિશેષ. એટલે ગુજરાતી ભાષા નગણ્ય થઈ ગઈ હતી. એટલે બાપુએ, આમ તો બાપુ માને નહીં, પણ બાપુએ માર ખાધો હતો ને પીટર મેકબેથ સ્ટેશનની અંદર, તો એ પીટર મેકબેથ સ્ટેશનમાં જ્યારે બાપુએ માર ખાધો ત્યારથી એ માતૃભાષા શિક્ષણના હિમાયતી બન્યા. એમના જે ગુરુ હતા જ્હોન રસ્કિન બોન્ડ, એમની જે કૃતિ છે એનો એમને સર્વોદય નામે અનુવાદ કરેલો. અને પછી ગાંધી બાપુએ જે વાત કરી, સમજી શકે એવી ભાષામાં સાહિત્યની રચના થાય તો જ સાચું સાહિત્ય. હવે સુરેશ જોશી સાહેબ એવું કહે છે કે ભાઈ ગાંધી બાપુના વિચારને હવે છોડો, હવે આપણે સ્વતંત્ર થઈ ગયા છે ભાઈ. આ કયા યુગની વાત છે? 1960 પછીનો જે સમય છે અને 1950, આ બે સાલવારી આપણને એવી મળે પણ સ્વતંત્ર થઈ ગયા છે. ઇવન કે 1 મે 1960 ના રોજ ગુજરાત રાજ્યની પણ સ્થાપના થઈ ગઈ. હવે જોશી સાહેબ એવું કહે છે કે ભાઈ વ્યક્તિએ વિચાર કરવાનો છે, લખતા વાંચતા તો એને આવડી ગયું છે, એના વિચારો કેવી રીતે ખીલે છે, એટલે જે કાવ્યના જે અર્થો છે, કાવ્યની શક્તિ છે, શબ્દની જે શક્તિ છે, આ બધાની વાત કોણ કરે છે? છિન્ન પત્ર, છીનવાયેલું પાત્ર, મરણોત્તર, મરણ પછીનો વ્યક્તિનો જે ઉત્તર છે, અજય અને માલાના જે નામના જે પાત્ર દ્વારા સર્જક આપણને બહુ સરસ સમજાવે છે. અજય નામનું જે પાત્ર છે અને માલા, અત્યારે હું તમને એ બધી વાર્તાઓ નહીં કહું, ઓકે. તો એ સુરેશ જોશી સાહેબ આપણને ન તત્ર સૂર્યોભાતી, અપીચ, એટલી સરસ મજાની રચનાઓ આપણને આપે. એના પછી આવે છે આધુનિક યુગ. અરે આધુનિક યુગની અંદર જ કોણ આવે છે? કવિ રાજેન્દ્ર શાહ. રાજેન્દ્ર શાહ જે છે એમને ટેકો આપ્યો સુરેશ જોશી સાહેબને. તમને ખબર હોય તો કદાચ ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર રાજેન્દ્ર શાહને 2001નો ધ્વનિ કાવ્ય સંગ્રહ માટે મળેલો છે. કયો કાવ્ય સંગ્રહ છે? ધ્વનિ કાવ્ય સંગ્રહ માટે વર્ષ 2001નો ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર રાજેન્દ્ર શાહને પ્રાપ્ત થયો છે. અને આ રાજેન્દ્ર શાહ બહુ ગજબ પ્રકારની વાત કરે છે. ગજબ એટલે જબરદસ્ત. વ્યતિરેક અલંકારની અંદર, પછી હરિણી છંદની અંદર જે રચનાઓ કરે છે એ કે ભાઈ ખખડ થતી ને ખોડંગાતી જતી, ખખડ થતી ને ખોડંગાતી જતી ડમણી જૂની. ખખડ થતી ને ખોડંગાતી જતી કયો છંદ છે જુઓ તો 17 અક્ષર છે, આગળના ત્રણને અલગ કરો એ તો નસલનું બંધારણ બને છે, ન ગણ બને છે. આ જે રચના છે એ આ રચનાની અંદર અલંકાર પણ બને છે, છંદ પણ બને છે. છંદની મેં તમને વાત કરી કે ભાઈ હરિણી છંદ બને છે. જ્યારે અલંકારની અંદર વાત કરીએ તો એ સ્વભાવોક્તિ અલંકાર છે. આ સર્જક જેવું છે એવું કહેવામાં માનતા, કોઈ પણ આલંકારિક ભાષા નહીં, કોઈ પણ વધારે પડતું નહીં, જેવું છે એવું ફેક્ટ કહી દેવાનું. વ્યતિરેકની અંદર વાત કરતા આપણે તો આવડ ને બાવળ કેસર ગોળ્યા ગલના ગોટાજી, હલકા તો પારેવાની પાંખથી મહાદેવથી મોટાજી, આપણા ઘડવૈયા બાંધવ આપણે. મસ્ત વાત કરી. આવળ બાવળ કેસર ગોળ્યા ગલના ગોટાજી, બીજી પંક્તિ સરસ મજાની આપી છે. આપણે તો અરે હલકા તો પારેવાની પાંખથી મહાદેવથી એ મોટાજી, આપણા ઘડવૈયા બાંધવ આપણે. કેમ આવું કહે છે સર્જક? તો મિત્રો એ વખતે 1960 આસપાસનો જે સમય, એટલે કે પરજ્ઞાતિના યુવક અને યુવતીઓ બીજા સાથે નાસી જઈને કે ભાઈ ભાગી જઈને લગ્ન કરે, એને આપણે અત્યારે સરસ મજાનું લવ મેરેજ એવો શબ્દ આપ્યો છે. ઓકે, અને એ લવ મેરેજ અત્યારે સ્વીકારીએ છીએ અને એટલા માટે સ્વીકારવા પડે છે કે ભાઈ છોકરીઓ મળતી નથી, છોકરાઓ મળતા નથી. બરાબર છે? હા, હવે બેટા એ તો ટેકનિકલ ઇસ્યુ છે, એના કારણે આ રહેવાનું છે. ઓકે, હવે આ સર્જક તમને કહે છે કે ભાઈ હલકા તો પારેવાની પાંખથી મહાદેવથી મોટાજી. વ્યતિરેક અલંકારની અંદર લગભગ ઘણી બધી એક્ઝામમાં આ દ્રષ્ટાંત પૂછાયેલું છે, ઓછામાં ઓછું 10 વાર તો હશે જ તે. કેમાં કે છે, મેં તમને કીધું ને કે ભાઈ યુવક અને યુવતી એકબીજા સાથે નાસી જઈને લગ્ન કરે. અરે જઈ જઈને જાય ક્યાં? ક્યાં એ વખતે એઆઈ હતું, ગૂગલ મેપ હતું કે ભાઈ તમને ગમે એમ નંબર નાખો પકડાઈ જાવ. ગુજરાત બહાર જાય ક્યાં? પકડાઈ જાય. દીકરીને હાજર કરવામાં આવે, મા બાપ હાજર વખતી જ નથી, અમને કોઈ દી જોયા જ નથી. શરમ આવી જોઈએ. જે માતા પિતાએ તમને 25 વર્ષના કર્યા છે, તમારી બધી જ ચિંતાઓ, તમારા સુખ દુઃખ, ઇવન કે તમે શું વિચારો છો એ પણ તમારા માતા પિતાને કહ્યા વગર ખબર પડી જાય છે. એને તમે કહો છો કે ભાઈ હું આમને ઓળખતી નથી. અને એ જ કવિ કે છે, એટલે માતા પિતાની જાતને એટલી બધી હલકી ગણાવે છે કે ભાઈ ગમે થાય પારેવાની પાંખ જેટલા એને હલકા કરી દીધા. હવે માતા પિતાને એનાથી વિશેષ કાંઈ અપેક્ષા હોય જ નહીં. અને આ બાજુ મહાદેવથી એ મોટા છે. દોસ્તો, એ જ માતા પિતાને જો તમે વંદન કરીને ઘરેથી પરીક્ષા આપવા, ઇવન કે કોઈ પણ સારું કર્મ કરવા નીકળો છો ને, તો એ ક્યારેય નિષ્ફળ નથી જતું, એ યાદ રાખજો. હવે તલાટીની એક્ઝામ આવે છે, આપણે આપવા જવી હોય તો ટ્રાય કરજો. ક્યારેય વંદન ના કર્યા પણ એક દાડ વંદન કરીને જજો, કારણ કે ભક્તને કરેલા વંદન જે છે ને સીધા ભગવાન પાસે પહોંચે છે. અને એ ખરો ભક્ત છે, એના અંતરના આશીર્વાદ મળશે કે બેટા ફતેહ થજો, એ ખરેખર ફતેહ થાય છે. એટલે કે છે આપણા ઘડવૈયા બાંધવ, આપણે કેવા છીએ ને એ આપણા વર્તન ઉપરથી તરી આવે છે. ઘણી વખતે સ્ટાફની અંદર પણ આપણે વાતો કરતા હોઈએ છીએ, આવું બનતું હોય છે, આ તો ફલાણો તો આવો ને ફલાણો તો આવો ને ઢીંકણો તો આવો ને. તો એ બધાની પંચાયત કૂટવા આવે છે કે કામ કરવા આવે છે? તમે બીજાની જ્યારે બીજા આગળ કાપતી કરો છો ત્યારે બીજાનું તો ઠીક છે ને, તો સાંભળે ત્યારે ખબર પડે કે ખરાબ છે, ત્યાં તમારી કિંમત ઓછી થાય છે. બહુ મસ્ત વાત કરી રાજેન્દ્ર શાહે કે આપણા ઘડવૈયા બાંધવ આપણે. એ જ દીકરી કાલે મોટી થઈને એના જે સંતાનો છે એના મોટા થશે ને, કહેશે બીજે લગ્ન કરવા છે, ત્યારે તમે ના પાડશો ને ત્યારે કહેશે માં તે શું કર્યું તું, નાનીને તે શું કર્યું તું. બસ આ સાંભળવા તૈયાર રહેજો. એટલે આપણા ઘડવૈયા, આપણું જીવન આપણે જ ઊભું કરીએ છીએ. આ આધુનિક યુગની અંદર સ્વભાવોક્તિ અલંકારની અંદર આ સર્જક આપણને વાતો કરી જાય છે. કેટલી રચનાઓ આપણને રાજેન્દ્ર શાહની મળે. બહુ ઉત્તમ એવો સર્જક છે. આયુષ્યના અવશેષ, એનું સરસ મજાનું સોનેટ માળા જે કાવ્ય છે આયુષ્યના અવશેષ. સર્જક હવે આયુષ્યના અવશેષે પહોંચ્યો છે. એની સોનેટ માળા, જો સોનેટ માળા એવો શબ્દ મળે છે. સોનેટ માળા એટલે શું? તો સોનેટ સંગ્રહ સોનેટ સંગ્રહ અને સોનેટ માળા, આ બંનેમાં આસમાન જમીનનો તફાવત છે. અલગ અલગ વિષય વસ્તુ પર રચાયેલા જે સોનેટો છે એને સોનેટ સંગ્રહ કહેવાય છે. એક જ વિષય વસ્તુને લઈને આગળ ચાલતી જે રચના છે ને એ સોનેટ માળા છે. તમારો પ્રશ્ન અહીંયા થવો જોઈએ કે બેન, સોનેટ એટલે શું? તો દોસ્ત, સોનેટ એટલે, સોનેટ કોને કહેવાય? તો સોનેટ એ સોનસ, SONUS, સોનુસ નામના જે શબ્દ છે એના ઉપરથી ઉતરી આવે છે એવું માન્યતા છે. ગ્રીક દેશની અંદર સોનેટો, ઇટાલીની અંદર સ્ટોર્નેલીની અંદર જે દીકરીઓ, બહેનો જે લોકગીત ગાય છે ને એના ઉપરથી, સ્ટોર્નેલી ઉપરથી સોનેટ શબ્દ ઉતરી આવ્યો. આવા 3 થી 4 પરિમાણો આપણને મળે છે. પણ એની જે રચના છે એ ઇંગ્લેન્ડની અંદર શેક્સપિયર શાહી સોનેટ છે, પેટ્રાર્કન શાહી સોનેટ છે અને એક મિલ્ટોનિક સોનેટ છે. પ્રશ્ન એક્ઝામમાં પૂછાય એવો છે, બકર ઠાકોરે કઈ શૈલીમાં સોનેટોની રચના કરી? તો મિલ્ટન શાહી સોનેટ આપે. મિલ્ટન શાહી સોનેટ એ સળંગ ચાલતી જે રચના છે કે ભાઈ સોનેટ એટલે 14 પંક્તિનું કાવ્ય છે, જેની અંદર વિરહ હોય, પ્રેમ હોય, લય હોય, ગેયતા હોય. ઓકે, તો એ જે છે એ 14 પંક્તિ, માની લો કે મેં 14 પંક્તિની રચના કરી, તો એ 14 પંક્તિ પૂરી થઈ ગઈ, કથા વસ્તુ પૂરું થઈ ગયું? ના, હજી કથા વસ્તુ ચાલુ છે. તો બીજા પાછા 14 પંક્તિ, વળી પાછી 14 પંક્તિ, વળી પાછી 14 પંક્તિ, એમ 14 14 પંક્તિ કરીને જે આખા મણકા રચે છે એ મણકાને શું કહેવામાં આવે છે? સોનેટ માળા. પણ અલગ અલગ વિષય વસ્તુ ઉપર જે રચાયેલી જે રચના છે એને સોનેટ સંગ્રહ કહેવાય છે. અને ગુજરાતી સાહિત્યની ઉત્તમ સોનેટ માળા જો આપણને આપી હોય આયુષ્યના અવશેષે, આયુષ્યના અવશેષે, તો આયુષ્યના અવશેષે જે સોનેટ માળા છે એ કોની છે? કવિ રાજેન્દ્ર શાહની છે. ઓકે, મહત્વનો સર્જક છે, પૂછે પણ છે અને ઘણી બધી વખતે આપણને એક્ઝામની અંદર પૂછી લે. એના પછીના જે સર્જક છે નિરંજન ભગત. નિરંજન ભગત શું કહે છે? ચલમન મુંબઈ નગરી જોવા પૂછ વિનાની મગરી, માણસો સૌ ચિત્ર જેવા, વગર બિછાને મિત્ર જેવા. શું કીધું એને? ચલમન મુંબઈ નગરી જોવા પૂછ વિનાની મગરી. આ જે મુંબઈ નગર છે ને, અત્યારે બસ હાલ આ જ માહોલ થઈ ગયો છે કે ભાઈ કેનેડા જવું છે, ઓસ્ટ્રેલિયા જવું છે, આફ્રિકા જવું છે, બધે જવું છે. ચલમન મુંબઈ નગરી જોવા પૂછ વિનાની મગરી. એ વખતે મુંબઈ શહેર એવું હતું કે ભાઈ મુંબઈની કમાણી મુંબઈમાં સમાણી, જાય કમાવા તો જાય, વળી પાછા ઘેર આવે નહીં. અહીંયા કેનેડા તો જાય, વળી પાછા કોઈ આવા નામ લે ખરું? ના, બસ એ જ વસ્તુ છે. માણસો સૌ ચિત્ર જેવા, વગર બિછાને મિત્ર જેવા. બધા જ માણસો હાય હેલો નો સંબંધ છે, પણ દોસ્ત તમને જયારે તાવ આવે ને, શરદી થાય ને, ત્યારે પૂછવા વાળી માં કે પત્ની, બહેન એ કોઈ નથી તમારી સાથે, પરિવાર નથી. હાય હેલો નો સંબંધ છે.
તમે મરી જાઓ છો, ગંધાઈ જાઓ છો. શું કે છે? માણસો સૌ ચિત્ર જેવા, વગર બિછાને મિત્ર જેવા. કોઈ ઓળખાણ નથી છતાંય કે ભાઈ તો પેલા અમે બસમાં જતા હતા ને સાથે એ છે, નથી કોઈ જ ખબર, છતાંય આપણે એ કહીએ છીએ મારો મિત્ર છે. પણ જ્યારે એ જ કોઈ તકલીફ પડે છે, તમે તમારી અંગતની વાત કોઈને કરી શકો છો? એ જ વાત રાજેન્દ્ર શાહે પણ સરસ મજાની દોહરાવી છે. આપણી વ્યથા અવરને મન રસની કથા, જીરવી એને જાણીએ વીરા. આપણને જે તકલીફ પડી છે ને એ બીજાને ક્યારે કહેવાની નહીં, બીજાને ત્યારે જ કહેવાની કે જ્યારે એનું સોલ્યુશન આવે. પણ આપણને તો રોતડા રોવાની ટેવ પડે, હાય બાપ મારે તો એટલું દુઃખ પડે છે. પહેલો પ્રશ્ન ગુજરાતીને પૂછવામાં આવે કેમ છો, તો કે બસ મજામાં. જો એ વ્યક્તિ જોડે તમે અડધી કલાકથી વધારે બેસો ને તો કદાચ એનાથી વધારે દુખી તમને આ સંસારમાં કોઈ નહીં દેખાય. એટલે રાજેન્દ્ર શાહ કહે છે આપણી વ્યથા અવરને મન રસની કથા. એ તો આખી ફિલ્મની સ્ટોરી બનાવી દે ભાઈ. બધા આગળ ઘરના રોતડા રોવાનું બંધ કરવાનું. કોની આગળ રોવાના? તો યાર ઘરની બધી વાત છે ને માતા પિતા સાથે ઘરમાં શેર કરો. ઝઘડો થાય તો થાય, પણ એની હારે સોલ્યુશન લાવો. બાકી બીજાને નહીં કહેવાનું મારી મમ્મી તો આમ કહેતી હતી, કોઈ નહીં કહેવાનું મારા ઘરવાળો તો મને આમ કહેતો હતો, એ તું બોલે એનો આમ બોલ શું હતું, એને જ પૂછો ને, બીજાનું કરવા કહો છો. આપણી વ્યથા અવરને મન રસની કથા. કાલ ઉઠીને તમે જાણ કહેશો, પણ કાલ ઉઠીને તમે બે જણા એક જ થવાના છો, તો વેળો પાછો ભૂલશે નહીં, ભાઈ કેમ હરખું થઈ ગયું તમારે? તો હું કરવા પોતાની જાતને એવી ચિત્રો છો. આ તો રાજેન્દ્ર શાહ કહે છે, બાકી મારે હું. ચલો, તો આ જે સર્જકો છે ને, આ જે ઓળખાણ થાય છે નિરંજન ભગત અને રાજેન્દ્ર શાહ અને સુરેશ જોશી, આ અવર્ણયમાન રસની કથા જીરવી એને જાણીએ વીરા. જ્યાં કોઈ સોલ્યુશન આવે એવું હોય, ખરેખરમાં તમારે તકલીફ હોય અને કોઈને કહેવાનું, બાકી કોઈને વાત કરવાની જ નહીં. બરાબર છે? ચલો, એના પછીના જે સર્જક આપણને મળે નિરંજન ભગત, એની જે કૃતિ છે છંદોલય, બહુ મસ્ત રચના છે, કાવ્ય સંગ્રહ આપણને આપ્યો છે છંદોલય, એને એવોર્ડ પણ મળ્યા છે. એના પછીનો જે સર્જક આપણે લઈએ મકરંદ દવે. મકરંદ દવે એટલે કુંદિકાબેન કાપડિયાના પતિ, અને મકરંદ દવે ને એ પાસેથી આપણને સંજ્ઞા, તરણા, આ બધી જ રચનાઓ આપણને પ્રાપ્ત થાય છે. સાંઈ ઉપનામ જેમને સ્વામી આનંદે આપેલું છે એવા મકરંદ, મકરંદનો આમ અર્થ થાય ભમરો હો. સાંઈ ઉપનામ ધરાવનાર એવા સર્જક મકરંદ દવે સારી એવી રચનાઓ કરે છે. ગમતું મળે તો લે ગુંજે ન ભરીએ ને ગમતાનું કરીએ ગુલાલ. ગમતું મળે તો લે ગુંજે ન ભરીએ, કે પોતાની જે પ્રિય વસ્તુ મળે છે એને ખિસ્સામાં નહીં ભરી રાખવાની, બીજા સાથે વહેંચવાની છે. ભાઈ આનંદ વહેંચવાની વાત છે, વ્યક્તિની વહેંચણી ક્યારેય ના કરતા ભૂલથી એ. કારણ કે મને ગમે છે તો એ મારું છે, પણ લે તને ગમે છે તો એ સહિયારું છે. આ વ્યક્તિની વાત નથી, તમને થયેલો આનંદ, તમને થયેલી ખુશીની વાત છે.
ક્લિયર થાય? તો આ વાત કોણ કરે છે? મકરંદ દવે. અમેરે બરફના પંખી, અરે સોરી, અમેરે અત્તર રંગીલા રસદાર તરબોળી દો ને તારે તારણે, અમેરે સુકરુનું પૂમડું તમે અત્તર રંગીલા રસદાર તરબોળી દો ને તારે તારણે, વાલા વિંધો અમને આર પાર. બહુ મજાની વાત કરે છે રૂપક અલંકારની અંદર કે ભાઈ પ્રભુને કહે છે કે પ્રભુ, તારા અંદર મને એટલો એકાકાર કરી દે કે ભાઈ મારું જે સુકારુના પૂમડા જેવું જે જીવન છે ને એ તારી અંદર એટલું બધું રસબત્તર કરી દે, તરબોળ કરી દે કે મને તારા સિવાય બીજું કોઈ જ ન દેખાય. એવી રૂપક અલંકારની અંદર પ્રતિકાત્મક જે વાતો કોણ લઈ આવે છે? કવિ મકરંદ દવે. તો વિદ્યાર્થી મિત્રો, આ મહત્વના જે સર્જકો હતા સુરેશ જોશી, રાજેન્દ્ર શાહ, નિરંજન ભગત અને મકરંદ દવે. બીજા આવા અવનવા ઘણા બધા સર્જકો જે છે કે જેની આપણે વાતો કરી શકીએ, કારણ કે 500 પ્લસ સર્જકો આપણને આધુનિક અને અનુઆધુનિક યુગના સર્જકના મળે છે, પણ બધાને તો ચિતરવા ક્યાં? ઓકે, તો વળી પાછા મળીએ નવા ટોપિક સાથે, નવા કવિઓ, નવી વાતો, અવનવી રચનાઓ સાથે. તો દોસ્તો મળીએ. જય હિન્દ, જય ભારત.